નમસ્કાર મિત્રો, ફરીવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે હાલ આપણે બગદાણા ધામ પહોંચી ગયા છીએ જો બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તો મિત્રો, ત્યાં તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ બગદાણા ધામ, જો ખૂબ અત્યારે સુંદર નજારો છે અને સવારનો સમય છે મિત્રો, અને ખૂબ સુંદર જગ્યા છે મિત્રો. તો આજે હું પહોંચી ગયો છું તમને દર્શન કરવા માટે. તો મિત્રો, અત્યારે આપણે જે બગદાણાની મંદિર છે તો અંદર છે, જો અંદરથી તમને છે એ આ રીતનું છે, તમને દ્રશ્ય જોવા મળશે. જો ઘણા બધા લોકો છે એ દર્શન કરવા માટે આવે છે મિત્રો. તો અહીં બજરંગદાસ બાપા વિરાજમાન છે, જે બજરંગદાસ બાપા સહિત ઘણા બધા દેવી દેવતાઓ પણ વિરાજમાન છે. હનુમાનજી દાદા, ગણપતિ દાદા છે, ભગવાન શ્રી રામ, જે ઘણા બધા દેવી દેવતાઓ વિરાજમાન છે. તો મિત્રો, અહીં આવો તો જો સા તો ચાલુ જ હોય છે, 24 કલાક જે સા ચાલુ જ હોય છે અને જમવાનું પણ અહીં ચાલુ જ હોય છે, જે 11 વાગે ચાલુ થઈ જાય છે, જે બજરંગદાસ બાપાની પ્રસાદી. તો મિત્રો, હજી સુધીમાં જે બગદાણામાંથી જે કોઈ ભૂખ્યો નથી ગયો મિત્રો. બગદાણા ધામ એટલે એવું ધામ તે મિત્રો આ આખા વિશ્વમાં છે, જે આના જેવું ધામ છે તમને ક્યાંય નહીં જોવા મળે. ફક્ત બગદાણા ધામ એ જ બજરંગદાસ બાપાનું ધામ. મિત્રો, અહીં રસોડું આવેલું છે, જે વિશ્વમાં આવું રસોડું છે તમને ક્યાંય જોવા પણ નહીં મળે અને આખા વિશ્વમાં જે બગદાણા ધામ જેવું રસોડું ક્યાંય નથી આવેલું મિત્રો. હાલના અત્યારના સમયમાં જે બધાના ઘરે ગેસ આવી ગયા છે મિત્રો, પણ અહીં બળતણ ઉપર જમે છે, જે લાખો કરોડોની સંખ્યામાં પબ્લિક આવે મિત્રો અને છે બજરંગદાસ બાપાના ધામમાં જમે છે મિત્રો. હાલના કળિયુગના સમયમાં પણ જે બજરંગદાસ બાપાના ઘણા બધા પરસા મિત્રો અહીં પૂરે છે જે બાપા. અને અહીં ઘણું બધું જે બજરંગદાસ બાપાની જૂની વસ્તુઓ પણ છે રાખેલી છે મિત્રો. અહીં એક મોટ કાર પણ છે જે જૂની જે બજરંગદાસ બાપાની, એ પણ જે નીચે જઈને હું તમને દેખાડી. જો મિત્રો, જો આ નીચેની જગ્યા છે, જે અહીં જમીને જે ઘણા બધા આરામ કરવા માટેની તો જગ્યા અહીં ઘણી બધી છે મિત્રો, પણ આ બધી છે નીચે જગ્યા છે. અહીં સફેદ પથ્થરમાંથી આ જે મંદિર છે કોતરીને બનાવવામાં આવેલું છે મિત્રો. તો સુંદર નજારો આવે છે અને તમે પણ જે બગદાણા ધામમાં જરૂર એકવાર આવજો મિત્રો. અમે અહીં દર ચૌદશે પૂનમે આવતા જ હોઈએ છીએ અને આજે હું તમને દર્શન કરવા માટે છે બગદાણા ધામ પહોંચી ગયો છું. તો મિત્રો, આ છે નીચે જે બજરંગદાસ બાપા વિરાજમાન છે અને થોડી વાર પછી આપણે જે બાપાના ધ્યાન મંદિર છે ત્યાં પણ આપણે જઈશું. તો આ મંદિર છે સમાધિ મંદિર અહીં, તો એના પણ તમે દર્શન કરજો અને કમેન્ટમાં જય બાપાનું નામ લખવાનું ના ભૂલતા. તો મિત્રો, અહીં છે ધ્યાન મંદિર. જો આ અહીં એક વડલો આવે છે જે તેમાં બજરંગદાસ બાપા દેખાય છે. જો કોઈ ભાગ્યશાળી માણસ હોય જો આપણે સાચા દિલથી જે બાપાના દર્શન કરીએ તો હજી આ જ વડલો છે, ત્યાં બજરંગદાસ બાપા દેખાય છે અને અહીં ઘણા બધા લોકો છે પ્રદક્ષિણા કરે છે. એવું ઘણી બધી અહીં છે મિત્રો. અને જો આ છે વડલામાં છે, તમે બજરંગદાસ બાપાના દર્શન કરી શકો છો. અને અહીં ધ્યાન છે, જો ધ્યાન મંદિર. તો મિત્રો, ઘણું બધું મહત્ત્વ છે અહીં પગ પ્રદક્ષિણા કરવાનું. તો મિત્રો, આ તમે બગદાણાનું મંદિર જે પાછળથી તમે જોઈ રહ્યા છો, જો કેટલું સુંદર અત્યારે દ્રશ્ય છે. તો મિત્રો, હાલો વિડીયો સાથે જોડા રહેજો અને વિડીયોમાં તમને આવા જ વિડીયો જોવા મળે છે. તો જય બાપા સીતારામ કમેન્ટમાં નામ લખવાનું ના ભૂલતા.